સિંગર પરફોર્મર હિમાલી વ્યાસ નાયક સાથે ગરબે રમવા તૈયાર છે આખી દુનિયાના ગુજરાતીઓ. ચાર દેશમાં પ્રી નવરાત્રી સેલિબ્રેટ કર્યા પછી હિમાલી 3થી 12 ઓક્ટોબર શહેરીજનોને ગરબા રમાડશે. ત્યાર પછી કેનેડામાં પોસ્ટ નવરાત્રી સેલિબ્રેશન માટે જશે. Gujju girl takes Garba global. Singer performance Himali Vyas નાયકની સાથે ગરબે રમવા માત્ર અમદાવાદીઓ જ નહીં, દુનિયાભરના ગુજરાતીઓ તૈયાર છે. શહેરના નવજીવનના કર્મા કેફે ખાતે તેમની પ્રી નવરાત્રી વર્લ્ડ ટૂર અને ચિંતન નાયકે લખેલ અને રથિત મહેતાએ સ્વરબદ્ધ કરેલ નવખંડ ગરબાની લોન્ચિંગ ઇવેન્ટ યોજાઈ હતી, જેમાં આગામી નવરાત્રીનું હિમાલી વ્યાસ નાયકનું શેડ્યુલ પણ જાહેર કરાયું છે. માત્ર અમદાવાદીઓ જ નહીં, યુરોપના ચાર દેશોની પ્રી નવરાત્રી ટૂર દરમિયાન પણ હિમાલી વ્યાસ નાયક દરિયાપારના ગરબા પ્રેમીઓને ગરબા રમાડશે.
વર્લ્ડ ટૂર કરવાનું ઇન્સ્પિરેશન, ઇનફેક્ટ ઈચ્છા ઘણા વર્ષોથી હતી કે ગરબા હું છેલ્લા 15-20 વર્ષથી પરફોર્મ કરું છું. ખાલી ઇન્ડિયામાં, ગુજરાતમાં જ નહીં પણ ઇન્ડિયામાં પણ gujarat અને મુંબઈ, એવી રીતે ગુજરાતના ઘણા બધા પ્રાંતમાં મેં પરફોર્મ કર્યા છે. અમદાવાદ, રાજકોટ, મોરબી, બરોડા, સુરત, એવી રીતે મુંબઈ જે મારી કર્મભૂમિ છે, હવે મુંબઈમાં ગરબા પરફોર્મ કર્યા છે. અને કોવિડ પહેલાં USA, Canada, UK, Middle Eastern countries, આ બધી જગ્યાએ પણ ગરબા પરફોર્મ કર્યા છે. પણ આ વર્ષે એક યોગાનુયોગ એવો થયો કે અમને યુરોપના એવા અમુક વેન્યુઝમાંથી ઇન્વિટેશન આવ્યું, અમુક એવા કન્ટ્રીઝ કે જ્યાં પહેલી વખત કોઈ લાઈવ ગરબા પરફોર્મ થવા જઈ રહ્યા છે. એસ્પેશિયલી બર્લિનમાં જે અમે પરફોર્મ કરવાના છે 21 સપ્ટેમ્બરે, ઓપન એર વેન્યુ છે, તો ત્યાં ઓપન એર યુરોપમાં પહેલી વખત કોઈ લાઈવ ગુજરાતી આર્ટિસ્ટ જઈને ગરબા પરફોર્મ કરશે. એટલે પછી બીજા જે સિટીઝ છે, ફ્રેન્કફર્ટ છે, એન્ટવર્પ છે બેલ્જિયમમાં અને પોર્ટુગલ લિસ્બનમાં, આવી રીતે ચાર જગ્યાએ અમે યુરોપમાં.